ભારત ફ્રાન્સ વચ્ચે છવ્વીસ રાફેલ મરીન એરક્રાફ્ટ માટે ત્રેસઠ હજાર કરોડના સંરક્ષણ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. ભારત અને ફ્રાન્સ વચ્ચે છવ્વીસ રાફેલ મરીન એરક્રાફ્ટની ખરીદી માટે મહત્વપૂર્ણ સંરક્ષણ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ કરારમાં બાવીસ સિંગલ સીટર અને ચાર ડબલ સીટર એરક્રાફ્ટનો સમાવેશ થાય છે, જે ભારતીય નૌકાદળની કામગીરીની જરૂરિયાતોને પહોંચી વળવા માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે. આ ડીલ લગભગ ત્રેસઠ હજાર કરોડની છે, જે ભારતની દરિયાઈ સંરક્ષણ ક્ષમતાઓને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ છે. રાફેલ મરીન એરક્રાફ્ટને એરક્રાફ્ટ કેરિયર જેમ કે આઈએનએસ વિક્રાંત પર તૈનાત કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે. આ અદ્યતન વિમાનોમાં એન્ટી શિપ સ્ટ્રાઇક ક્ષમતા અને પરમાણુ શસ્ત્રોની સુસંગતતા જેવી અદ્યતન ટેકનોલોજી છે. આ ડીલમાં જાળવણી, લોજિસ્ટિક્સ સપોર્ટ અને કર્મચારીઓ માટે તાલીમનો પણ સમાવેશ થાય છે, જે ભારતના સંરક્ષણ માળખામાં સરળ સંકલન સુનિશ્ચિત કરે છે. ભારત તરફથી સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહે આ કરાર પર હસ્તાક્ષર કર્યા છે, જે ભારત અને ફ્રાન્સ વચ્ચે વધતી જતી વ્યૂહાત્મક ભાગીદારીને દર્શાવે છે. આ સહકાર પરસ્પર વિશ્વાસ અને પ્રાદેશિક સુરક્ષા અને સંરક્ષણ સહકારને મજબૂત બનાવવાના શ્રેષ્ઠ હિતોને પ્રતિબિંબિત કરે છે. રાફેલ મરીન જેટ્સ જૂના એમઆઈજી ઓગણત્રીસ કે કાફલાને બદલે છે, જે પ્રદર્શન અને જાળવણીની પડકારોને ઉકેલે છે. આ ખરીદી ભારતના સંરક્ષણ દળોને આધુનિક બનાવવા અને તેની દરિયાઈ શક્તિને મજબૂત બનાવવા માટેના વ્યાપક પ્રયાસોનો ભાગ છે. રાફેલ મરીન એરક્રાફ્ટ ભારતીય મહાસાગર ક્ષેત્રમાં તેના હિતોને સુરક્ષિત કરવા માટે ભારતની ક્ષમતાને નોંધપાત્ર રીતે વધારશે. આ ડીલ ભારતની મજબૂત અને ટેકનોલોજીકલ અદ્યતન સંરક્ષણ માળખાને જાળવવાની પ્રતિબદ્ધતાને પણ હાઇલાઇટ કરે છે.